નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur તાલુકાના છેવાડાના બોર્ડર વિલેજના ગામડા નાની સઢલીથી મોટી સઢલી અને પચીસ જેટલા ગામોને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં છે. છોટાઉદેપુર જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગની માલિકીનો રસ્તો છે. બાર વર્ષ પહેલા આ રસ્તો બનાવવામાં આવ્યો હતો, તેમાં એક એક ફૂટના ખાડા પડી ગયા છે, જેના કારણે રસ્તા ઉપરથી પસાર થવું મુશ્કેલ છે. વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, સાથે શાળાએ જતા બાળકોને નીકળવાની મુશ્કેલી પડતી હોય છે. બીમાર દર્દીઓને લઈ જવાની મુશ્કેલી છે. ખાડાના કારણે વારંવાર અકસ્માત થાય છે અને લોકોને ઈજાઓ થાય છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને વારંવાર લેખિતમાં રજૂઆત કરવા છતાંય ખાડા પૂરવામાં આવતા નથી. નવો રસ્તો મંજૂર થઈ ગયો હોવાની તંત્ર વાતો કરે છે, પરંતુ રસ્તો બનાવવામાં આવતો નથી, જેને લઈને ગ્રામજનો ખાડા પૂરવા માટે વારંવાર રજૂઆત કરવા છતાંય તંત્રના અધિકારીઓ ધ્યાન ન આપતા ગ્રામજનો ભેગા થઈને સરકારને જગાડવા માટે ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા અને પચીસ ગામોના લોકોએ ચેતવણી આપી છે કે જો આ માર્ગના ખાડા નહીં પૂરવામાં આવે તો નેશનલ હાઈવે છપ્પન છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતા માર્ગ ઉપર ચક્કાજામ કરીશું, તેની જવાબદારી તંત્રની રહેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
વિસ્તારને ધ્યાન આપો, ધ્યાન આપો. રસ્તો આપો, રસ્તો આપો. રાઠ વિસ્તારને ધ્યાન આપો, ધ્યાન આપો. રસ્તો આપો, રસ્તો આપો. વોટ માટે નહીં, કામ માટે આવો. રસ્તો આપો, રસ્તો આપો. વોટ માટે નહીં, કામ માટે આવો. રસ્તો આપો, રસ્તો આપો. વોટ માટે નહીં, કામ માટે આવો. રસ્તો આપો, રસ્તો આપો. પચાસ ગામને ધ્યાન આપો, ધ્યાન આપો. પચાસ ગામને ધ્યાન આપો. બોર્ડર બોર્ડરના ગામને ધ્યાન આપો, ધ્યાન આપો.
જિલ્લા પંચાયત જે મેન હાઈવે છોટાઉદેપુરથી અલીરાજપુર મેન હાઈવેથી ટુંડવા જોડતો અને અંબાલા જોડતો રસ્તો છે જિલ્લા પંચાયતનો. મને તો એવું લાગે છે કે જિલ્લા પંચાયત આ રસ્તાને ભૂલી ગયું એવું લાગે છે, બિલકુલ ભૂલી ગયું. એમના જે અધિકારીઓ જે છે, અધિકારીઓને ખબર નથી કે આ રસ્તો અમારા રેકોર્ડમાં છે કે નથી. મને તો એવું સો ટકા લાગે કે એ રેકોર્ડમાંથી પણ કાઢી નાખ્યું એવું લાગે છે. તમે દેખો છો કે રસ્તો એવી એવી ખરાબ હાલત છે કે અહીં આ ગાડી, તમે મારી ગાડી લઈને આ ગાડી કેવી પરિસ્થિતિની અંદર ગાડી છરકે છે, એટલી ખરાબ તમે આ રસ્તો છે. આ બાબતો હું પણ છેલ્લા આમ લગભગ મે મહિનાની અંદર ડેપ્યુટી એન્જિનિયર સાહેબને ઓછામાંથી પાંચથી છ વખત ફોન કર્યા છે. મેં કહ્યું, સાહેબ તમે ખાડા પૂરો, લગ્ન છે તો ખાડા પૂરો. અરે કાલે હું લઈને આવીશ, કાલે હું ગાડી મોકલીશ, એવું કહ્યું, પણ હજી આજ દિન સુધી આના ખાડા પુરાયા નથી.
આ મોટી સડલીથી ટુંડવા રસ્તો જાય છે, આ સાડા ચાર કિલોમીટર લગભગ છે. તો આ છેલ્લા ચૌદ વર્ષથી આ રસ્તો હતો ને એવો ને એવો છે, ખાડા ખાપરી છે, બધું જ એવું ને એવું. જો કોઈ આ ચોમાસાની સિઝનની અંદર કોઈ વ્યક્તિ બીમાર પડે અને ક્રિટિકલ કન્ડિશનમાં હોય તો જે એકસો આઠ આવે છે એ એ એકસો આઠ આપણે મોટી સઢલીથી છોટાઉદેપુર જાય એટલો સમય ફક્ત આ રસ્તામાં જ નીકળી જાય છે. જો ક્રિટિકલ કન્ડિશનમાં જો દર્દી હોય તો આ રસ્તાની અંદર કંઈ પણ થઈ શકે, ખાડા ખાપરી છે આપણે તો દર્દીને કંઈ પણ નુકસાન બી થઈ શકે છે. અને જો જો અમારી આ માંગ પૂરી નહીં કરવામાં આવે અને છેલ્લા એક અઠવાડિયામાં માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે આ મેન હાઈવે છે એ બ્લોક કરીશું.